દિવાળીને લઈ અનેક લોકો વતન ગયા છે ત્યારે બંધ મકાનોને ચોરો નિશાન બનાવી રહ્યા છે. સુરતના કતારગામ ખાતે આવેલ હરિદર્શન સોસાયટીના એક સાથે 12 મકાનોના તાળા તૂટતા પોલીસ દોડતી થઈ ગઈ છે, તો બીજી તરફ પોલીસ પેટ્રોલિંગ સામે સવાલો ઊભા થયા છે. સુરતમાં દિવાળી વેકેશનને લઈને અનેક લોકો અને ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારમાં રહેતા લોકો વતન ગયા છે. પરિવાર સાથે તહેવાર મનાવવા લોકો વતન જતા તેઓના બંધ મકાનો હાલ ચોરોના નિશાન પર આવી ગયા છે. તો સુરતના કતારગામમાં એક જ સોસાયટીના 12 મકાનોના તાળા તૂટ્યાની ઘટના સામે આવી છે. સુરતના કતારગામ ખાતે આવેલ હરિદર્શન સોસાયટીના 12 મકાનોના તાળા તૂટતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. મકાનોના સામાન વેરવિખેર કરી હોય અને ઘરેણાં તથા રોકડ ચોરી રીઢાઓ ભાગી છૂટ્યા હતા. હાલ તો બનાવને લઈને પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી છે. જોકે પોલીસ પેટ્રોલિંગ કરતી કતારગામ પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. સુરતમાં દિવાળીને લઈને બહાર ગામ ગયેલા લોકોના મકાનો ચોરોની નિશાન પર આવ્યા છે અને ચોરીની ઘટનાઓ બનતા તેમને જાણ કરાઈ હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે મકાન માલિકો પરત આવશે ત્યારે જ ચોરીનો આંકડો સામે આવશે. કાસવાડા સાથે અઝહર કુરેશી.